National Institute of Mass Communication and Journalism દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. AMA ખાતે દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનુસ્નાતકની 13 અને 14ની બેચનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો. દીક્ષાંત સમારોહમાં Gujarat યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીરજા ગુપ્તા અને એસ્ટ્રલ પાઇપ્સના સીઈઓ અને એમડી સંદીપ એન્જિનિયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને ડિગ્રી આપીને તેમને સન્માનિત કર્યા હતા.
વિશ્વ સમાજ એજ્યુકેશન ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ સંસ્થાનો 13મી અને 14મી બેચનો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમાનો આજે આ દીક્ષાંત સમારોહ હતો. Gujarat યુનિવર્સિટીના કુલગુરુ ડૉક્ટર નીરજાબેન ગુપ્તા અને એસ્ટ્રલ પાઇપ્સના એમડી શ્રી સંદીપ એન્જિનિયર અમારા મુખ્ય મહેમાન હતા. એ બંનેના હસ્તે અમે વિદ્યાર્થીઓને ડિપ્લોમા એનાયત કર્યા. 41 વિદ્યાર્થીઓને અમે ડિપ્લોમા એનાયત કર્યા છે અને 8 તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ એનાયત કરવામાં આવશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.